આજરોજ મુસ્લિમ બિરાદરોનું પવિત્ર રમજાન માસ પૂર્ણ થતાં ભારતભરના મુસ્લિમ ભાઈઓએ ઈદ ઉલ ફિત્રની નમાઝ ઈદગાહ ઉપર અદા કરી હતી. નમાઝ બાદ દરેક ઈદગાહ પર દેશભરમાં શાંતિ, અમન અને ભાઈચારો વધે તેવી દુઆ કરવામાં આવી હતી. સાથે સાથે ભુજના મુસ્લિમ અગ્રણી અલી મોહમ્મદભાઈ જતે કચ્છના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદની મુબારકબાદ પાઠવી હતી. ભુજની ઈદગાહ પર મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈને ઈદની નમાઝ અદા કરી હતી.
આજે ભુજ શહેરની મુખ્ય ઈદગાહ ઉપર ઈદ ઉલ ફિત્ર અને રમઝાન ઈદની ઈદ નમાઝ પઢાવવામાં આવી અને મુખ્ય ઈદગાહ કમિટી વતીથી હું સમગ્ર શહેરના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને આજના દિવસે ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. આજે મુખ્ય ઈદગાહ ઉપર સૈયદ ખેરસા બાપુએ ઈદ નમાઝ પઢાવેલી અને ખુતબો પઢાવેલો. ત્યારબાદ મૌલાના અત્તાહરી લોહાર સાહેબે તકરીર કરી અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ માટે કોમી એકતાની વાત કરેલી અને સમગ્ર માનવ જાતિ માટે જે પીડિત છે, જે મજલૂમ છે, જે ગરીબ છે, જે લાચાર છે, એના માટે દુઆ માંગવામાં આવેલી. હા, ઈદનું મહત્ત્વ, આ રમઝાન ઈદનું મહત્ત્વ સૌથી વિશેષ એટલા માટે હોય છે કે એનાથી ગરીબ માણસની પીડા એ પોતે વ્યક્તિ જે રોજો રોજેદાર છે એ પીડા સહન કરે છે, એને ખબર પડે છે કે ગરીબ માણસની પીડા શું હોઈ શકે છે. એટલે એટલા માટે જ કહેવામાં અલ્લાહના પ્યારા નબીએ ફરમાયું છે કે ઈદની સાચી ઉજવણી ત્યારે જ ગણી શકાય કે તમે તમારા પડોશીને, ગરીબને, યતીમને, મજલૂમને, બીમારને મદદરૂપ થઈ પછી જ સાચી ઈદની ઉજવણી ગણી શકાય. બસ આજના દિવસે આપણે સૌ કચ્છ અને સમગ્ર ગુજરાતમાં આપણા હિન્દુ મુસ્લિમ ભાઈઓ વચ્ચે પ્યાર, મોહબ્બત અને અમનનો પેગામ દૂર દૂર સુધી પહોંચે એવી મારી શુભેચ્છા. અને આવો આપણે સાથે મળીને ઉજ્જવલ ભવિષ્ય, આખા દેશના સમગ્ર ભવિષ્ય માટે આપણે ચિંતા કરીએ અને આપણે દુઆ માંગીએ. અલ્લાહ પાક આપણા શહેર અને આપણા રાજ્ય અને આપણા જિલ્લામાં અમન અને શાંતિ રહે એવી આજની દિવસે પ્રાર્થના અને દુઆ.